ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે લાસ્ટમાં રીત નંબર 3 ભણેલા, જેનું નામ હતું અધિક નફાની. હવે આજે રીત નંબર 5 ભણીશું. તમને પ્રશ્ન થશે, સર રીત નંબર 4, તો રીત નંબર 5 અને રીત નંબર 3 ખાલી એક જ સૂત્રનો ફરક છે, એટલા માટે એને આપણે સાથે લઈશું. હવે રીત નંબર 5 કેવી રીતના ઓળખવામાં આવે? તો અધિક નફાને મૂડીકૃત, એટલે આ બંને શબ્દ હશે, અધિક નફો અને મૂડીકૃત, બંને શબ્દ આવે તો રીત નંબર 5. સૂત્ર જે અધિક નફાની રીતમાં હતા તે જ છે, ખાલી છેલ્લું સૂત્ર બદલાય છે. પણ છતાં કહી દઉં કે રોકાયેલી મૂડી કુલ મિલકતો માઇનસ કુલ દેવા, અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત નફો, જે આપણે ભણી ગયા, રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100, સરેરાશ નફો કુલ નફોના છેદમાં વર્ષોની સંખ્યા, અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. તો અધિક નફાની રીતમાં પણ આ પાંચ સૂત્રો સેમ જ હતા. અધિક નફાને મૂડીકૃતમાં પણ આ પાંચ સૂત્રોમાં કોઈ બદલાવ છે નહીં. એટલે રીત નંબર 3 આવડે તો 5 પણ આવડે. ખાલી છેલ્લું સૂત્ર જે તમારું છે પાઘડીનું તે બદલાશે. અધિક નફો પેલામાં ગુણ્યા ખરીદીના વર્ષ હતા, જ્યારે આ મેથડમાં અપેક્ષિત વળતરનો દર અને ગુણાકારમાં 100. ફરીથી કહું છું, રીત નંબર 3 અને રીત નંબર 5માં ફરક શું છે? તો 6 નંબરનું સૂત્ર બદલાશે. ખાલી અધિક નફો લખ્યો તો રીત નંબર 3, બંને શબ્દ મૂડીકૃત સાથે આવે તો રીત નંબર 5. હવે આપણે એક દાખલો જોઈએ. વિરાટ અને અનુષ્કાની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત અધિક નફાને મૂડીકૃત. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અધિક નફાને મૂડીકૃત એટલે બંને શબ્દ આવી ગયા, તો અહીંયા આપણી રીત નંબર કઈ આવશે? 5, અને છેલ્લું સૂત્ર બદલાશે. રોકાયેલી મૂડી ડાયરેક્ટ જ આપી દીધી છે 780, અપેક્ષિત વળતરનો દર છે અને છેલ્લા 5 વર્ષનો નફો છે. તો આપણે દાખલાની શરૂઆત કરીએ. સૌથી પહેલું સૂત્ર રોકાયેલી મૂડી, બરાબર? ઉદાહરણ 8. અહીંયા તમને પાછું સમજાવી દઉં છું. કુલ મિલકતો માઇનસ કુલ દેવા કોઈ જરૂર નથી, ડાયરેક્ટ જ આપણને રોકાયેલી મૂડી આપી દીધી છે, તો લખી નાખીશું 7,80,000. અહીંયા કુલ મિલકતો માઇનસ કુલ દેવા આપણે કાઢી નાખીશું, તો આપણને રોકાયેલી મૂડી ડાયરેક્ટ છે 780. અપેક્ષિત વળતરનો દર તમારી પાસે છે 12%. અપેક્ષિત નફો શોધવા માટે સૂત્ર આપણી પાસે છે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100. તો રોકાયેલી મૂડી છે 7,80,000, અપેક્ષિત વળતરનો દર 12% એટલે ખાલી 12 લખીશું, છેદમાં 100, તો જવાબ આવશે આપણો 93,600. ચલો, હવે સરેરાશ નફાનું સૂત્ર આપણને ખબર છે, કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. કુલ નફો એટલે આ પાંચે પાંચ વર્ષના નફાનો સરવાળો કેલ્સીમાં કરીશું તો પાંચે પાંચ વર્ષના નફાનો સરવાળો આપણો આવશે 11,90,000.
છેદમાં વર્ષોની સંખ્યા, તો 1, 2, 3, 4 અને 5, તો છેદમાં આવશે 5. તો અહીંયા 2,38,000 આપણને મળી ગયો સરેરાશ નફો. હવે આપણું સૂત્ર છે અધિક નફાનું. સરેરાશ નફામાંથી અપેક્ષિત નફો માઇનસ કરીશું, તો સરેરાશ નફો આપણી પાસે છે 2,38,000, અપેક્ષિત નફો છે 93,600, બાદ કરીશું તો 1,44,400. આ આપણો આવી ગયો અધિક નફો. અને હવે છેલ્લું સૂત્ર, પાઘડી બરાબર અધિક નફો 1,44,400, અપેક્ષિત વળતરનો દર 12 અને ટકા માટે ગુણાકારમાં 100, તો 12,03,333.33. આ આપણી આવી ગઈ પાઘડી. ફરીથી કહું છું, રીત નંબર 3 અને રીત નંબર 5માં વિદ્યાર્થી મિત્રો છેલ્લું જ સૂત્ર બદલાય છે, બાકી જે છે તે જ. હવે આ ચેપ્ટરમાં આપણી એક જ મેથડ બાકી રહેશે, રીત નંબર 4, જે નેક્સ્ટ વિડીયોમાં. નહીં સમજ પડે તો કમેન્ટ કરી શકો છો.